નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના 5 ધારાસભ્યોની રજૂઆત છે તે મુખ્યમંત્રી સુધી પહોંચી છે. સંયુક્ત પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રમાં અધિકારી રાજ સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે, કેમ કે સત્તા પક્ષના ધારાસભ્યો આક્ષેપ કરી રહ્યા છે કે તેમની જ વાત અધિકારીઓ સાંભળી નથી રહ્યા, તેમની પ્રજાને હાલાકી પડી રહી છે અને પ્રજાના જનપ્રતિનિધિઓ જ્યારે આ રજૂઆત લઈને અધિકારીઓ પાસે પહોંચી રહ્યા છે છતાં તેનું કોઈ નિરાકરણ નથી આવી રહ્યું અને અંતે આ ધારાસભ્યોને હવે મુખ્યમંત્રીને પત્ર લખવાનો વારો આવ્યો છે અને તેને લઈને ગુજરાતની રાજનીતિ પણ જબરદસ્ત ગરમાઈ છે. વિપક્ષ દ્વારા પણ સતત સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. આ ઘટનામાં કહીએ તો ભાજપના 5 ધારાસભ્યોમાં કેતન ઇનામદાર જે સાવલીના ધારાસભ્ય છે, સાથે જ વાઘોડિયાના ધારાસભ્ય, પાદરાના ધારાસભ્ય, કરજણના ધારાસભ્ય, જે અલગ અલગ 5 જેટલા ધારાસભ્યો છે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ વિસ્તારના, તેમના દ્વારા રજૂઆત કરવામાં આવતા ધારાસભ્યએ Chaitar Vasavaએ શું પ્રતિક્રિયા આપી આ મામલામાં તેમને સાંભળો.
ભાજપના જ વડોદરા જિલ્લાના 5 જેટલા ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એવી વેદના વ્યક્ત કરી કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એક હત્તું શાસન તાલુકા જિલ્લા પંચાયતથી લઈને મહાનગરપાલિકાથી લઈને ગુજરાત સરકાર, દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય અને શાસક પક્ષના ધારાસભ્ય તરીકે અમારી રજૂઆત અમારા કલેક્ટર નથી સાંભળતા, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી નથી સાંભળતા, કમિશનર નથી સાંભળતા, એસપી નથી સાંભળતા, એવી આજે એમણે રજૂઆત કરી, એક પત્ર પાઠવ્યો. ત્યારે સાથીઓ વિચાર કરો, આ 30 વર્ષના એક હત્તું શાસનમાં ભારતીય જનતા પાર્ટીના પોતાના ધારાસભ્યને કોઈ સાંભળતું ના હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું કોઈ માનતું ના હોય, તો તમારા અને અમારા જેવા સામાન્ય નાગરિકોની તો શું દશા થતી હશે? આજે 30 વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ભય, એક ડર પેદા કર્યો છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછો, ખેડૂત હમણાં થોડા દિવસ પહેલા આંકલાવના એક ખેડૂતે ત્યાંના સરપંચના વિરુદ્ધમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી તો એ ખેડૂત પર એને સળગાવીને મારી નાખવાના પ્રયાસો થયા. કોઈ વિદ્યાર્થી એમના શિક્ષણની અધિકારો માગે, કોઈ યુવાન આ સરકારમાં રોજગાર માગે, કે કોઈ સ્વાસ્થ્ય માટેની રજૂઆત કરવા જાય, કોઈ પીવાનું શુદ્ધ પાણી મળે એની રજૂઆત કરવા જાય, કોઈ વીજળી મળે એની રજૂઆત કરવા જાય, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને ડરાવે, ધમકાવે, પોલીસનો ઉપયોગ કરે, પોલીસને ત્યાં મોકલે, એમના પર રેડ પડાવે, ખોટા કેસ કરાવે અને એમને દબાવવા માટેનું કામ કરે છે.
આપે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava, તેમણે સરકારને ઘેર્યા છે, સરકારી તંત્રના અધિકારીઓને ઘેર્યા છે અને કહ્યું છે કે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય રજૂઆત કરીને તેમની જ વાત સાંભળવામાં નથી આવી રહી, તો વિચારવા જેવી વાત છે કે સામાન્ય જનતાની સરકારી કચેરીમાં શું હાલત થતી હશે. ત્યારે અનેક પ્રકારના સવાલો હવે Chaitar Vasavaના નિવેદનમાં ઉઠવાની શરૂઆત સિસ્ટમ સામે થઈ છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.